એક ખેરે આવી પતંગ વેસુ વેસુ ફિરકી પંપુડા, નાની પતંગ મોટી પતંગ બધું આયા મળશે રે. ખેરે આવી પતંગ વેસુ વેસુ ફિરકી પંપુડા. તમે જોવો, આપણે નવો ધંધો ચાલુ કર્યો છે. અત્યાર સુધી ઘણા ધંધા કર્યા પણ એકેય ધંધામાં ફાયદા નથી. તો આપણે દુકાન નાખી છે પતંગની અને આ સીઝન આપણે રળી જ લેવું છે એવો પ્લાન છે મારો. તમે જોઈ જોવો,
એટલે આયા પતંગની દુકાન કોની?
મેં માંડી, મેં મૂકી.
એટલે તે મેલી.
હા જુઓ ને,
એટલે આ ધંધો હારો, પણ એટલે તારે એક ધંધો ને ત્રાગે પડતો ને તું હું આ લઈને બેઠો
તોય શું કરું મુખી, આખરે પાછી માંડી દીધી.
પાછી માંડી દીધી.
હા,
એટલે તું વારે વારે મારી પાસે પૈસા લઈ જા અને પાછો નવો ધંધો લાય.
પણ મુખી ટાઈમે હું દઈ જાઉં છું ને, ખોટ પડે કે માર મળે.
આ થઈ જાય એ વાત સાચી.
જો આ ધંધો મેં નાખ્યો.
હા એ હાચું.
આ તમે ક્યાં જઈએ?
આ જો ને હું ડેરીએ દૂધ ભરવા ગયો તો,
ડેરીએ ગયા તા તો થોડા ઘણું દૂધ દેતા હો તો.
એટલે તમને મફત ને દેવું એને કરતા ડેરી વાળાને દઈએ તો સારું નહીં, મને પૈસા મળે.
હા હા, ઈ હારું. હા, ઈ વાત હાચી.
હા તો
હા, પણ ઈ તો બરા આપણે દુકાન નાખી છે નવી, પતંગ બતંગ ખેરમાં સકાવા જોઈએ તો લઈ જાય.
એટલે પણ આ ઉંમરે હું કઈ ગઢે ગઢ પણ સકાવું તો મારા મારા દાંત ન કાઢે
હા મુખી, ખેર છે, મોજ કરી લેવાની હોય. આવતો જન્મ ભગવાને કેવો દીધો કેવો નહીં કોને ખબર, એમ કરતા મોજ કરી લેવાય.
હે?
હા, કરી લેવાય.
એટલે એ તારી વાત સાચી હો.
હા
હવે આગલો જન્મ માણા નો થાય શું ખબર, પણ આ મોજ કરી લેવાય.
હા, મોજ કરી લેવાય.
હે, સકાવી લેવાય પતંગ કે એમ.
હા, પતંગ કે એમ સકાવાનું.
બસ હારું તો શું કિંમત છે પતંગ?
હા, આ ઉપલી લાઈન છે એ 500 વાળી છે અને નીચે ઉતરો તો બીજી લાઈન 1000 વાળી.
એટલે મારે તારી આખી દુકાન નથી લેવી.
તો
અરે એક પતંગ ની વાત કરું, એક પતંગ ની.
એક પતંગ નો જ ભાવ કર્યો છે મુખી મેં,
એટલે પણ કઈ એટલા બધા ભાવ છે?
પણ હવે ભાવ છે, સીઝન છે મુખી, શું કરવું
એટલે આ પતંગ તો મને મોંઘા ન પડે. તો સારું, તો એક કામ કરીને આ જેમાંથી આ પતંગ બનતા હોય એને કાગળ ને હળિયું મને દઈ દે.
બોલો ને મુખી. કાગળ ને હળિયું?
હા,
કેમ કાગળ ને હળિયું તમને દઈ દઉં?
એટલે હું મારી વાડીએ જઈને આ કાગળ ને હળિયું થી પતંગ બનાવી અને સગાવું.
હા હા,
આ તો મને મોંઘું પડે.
એટલે મુખી કાગળ ને હળિયું થોડી મળે. તમે તો હાવ લોભિયા છે, લોભિયા. નીકળો, હાલો નીકળો, હાલો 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 હાલો.
હારું હારું ભાઈ, હારું હારું હારું.
હજી ધંધો ચાલુ કર્યો છે, હજી બોણી ને કરી તો આવા લોભી આવી જાય. આ મને લાગતું ને કે આ મારો ધંધો હાલવા દે.
ઓય હાસુ પેમલાઈ દુકાન નાખી હો પતંગની.
આવા ઓળખું આવ તો ને નાખી છે દુકાન.
હું ગામમાં જતો તો પતંગ લેવા, તો ગામમાં વાતો કરતા હતા પેમલાએ પતંગની દુકાન નાખી.
એમ
મેં કીધું હવે પેમલાને જ ફાયદો કરાવું.
સારું છે ને મારી દુકાન આવ્યો તે
પેમલા પતંગ લેવું છે.
લઈ લે ને આમાં તને જે ગમે એ.
આ પતંગ મને ગમે.
તો હરખુડા, આ પતંગની વાત નહીં, બાકી તારે ગમે એ પતંગ લેવો હોય લેજે, એ નહીં. તો આમાં શું લખેલું છે?
ત્યાં લવ લખ્યું, તું વાંઢો છો એટલે ને.
હા, એ હા, એ મારે.
આ પતંગ ના ભાવ શું છે?
આ પતંગ ના 500 રૂપિયા છે અને ઓલું મેકીને આલી 1000.
ઓ હે, એટલા બધા ભાવ ન હોય પેમલા.
તો પણ ભાવ તો છે, તો શું કરશું?
હારું હાલ, હવે આ મોટા પતંગ નું શું છે?
હવે તું આ પતંગ ને લઈ આપતો તો હવે આ પતંગ તો તું ક્યાં લઈ લેવાનો?
પણ ભાવ તો કે.
આ પતંગ ના 3000 રૂપિયા છે.
ઓ હોય પેમલા, એટલા બધા ભાવ ન હોય.
પણ શું કરવું યાર, પતંગ મારે ખપતા નથી, તો મેં કીધું ભાવ વધારું. આ કોઈ લેવા નહીં આવતું.
તારે કોઈ લેવા ના આવતું એમ ને?
નહીં, કોઈ લેવા નહીં આવતું.
તને આ પતંગ બધા વેસાવડાવી દઉં, ઘરાક લાવી દઉં તો કમિશન થાય મારું.
એમ તો સારું. કમિશન? હા, કમિશન આપો, પણ આ બધા પતંગ વેચાઈ જવા જોવે.
અને આ પતંગ ના ત્યાં કેટલા કીધા?
3000.
ઈ તને 5000 માં વેચાઈ દઉં.
5000 માં?
તો
હા, તો સારું જ ને.
તારે મને આમાંથી પાછા સકાવા આપવા પડે પતંગ.
અરે તું 5000 માં વેચાઈ દે ને તો આમાંથી ઉપલા પૈસા તારા, અને તારે શહેરમાં જે પતંગ સકાવા જોતું હોય ને તારે લઈ જવાનું.
તે હારું હાલ, હું જો જાઉં છું હવે ઘરાક ગોતવા.
હાસુ? હા, તો સારું,
અરે તારા બધા પતંગ વેચાઈ જવા આગળ એવા ઘરાક લઈને આવું તું જો.
તો સારું જ ને.
એટલે ઓલા પેમલાની દુકાને કેટલો કેટલો પતંગ નો ભાવ છે, 500 500 રૂપિયા ને 1000 1000 રૂપિયા. એ કેમ ભાવ દેવો? એને કરતા જો આ ગામમાં લઈ કાગળ લઈ આવ્યો છું અને આ હળિયું લાવ્યો છું. હવે તો અહીંયા પતંગ બનાવવું અને સગાવવું છે. તમે જોવો કેવો સારું સગશે.
હે મુખી અહીંયા બેઠા છે ને હું?
એટલે આ બેઠો,
હા, હું તમે કાગળ ને બધું ટોચ ટોચ કરો.
એટલે આ પતંગ બનાવવું.
પણ મુખિયા ઘરે હું કામ લોભીની જેમ પતંગ બનાવો? ગામમાં કેવા હારા હારા પતંગ મળે.
એટલે આ એ પતંગ હારા હારા મળે ગામમાં, પણ એનો ભાવ કેટલો છે તે પૂછ્યો?
પણ મુખી પેમલા ને અહીંયા કેવા મસ્તીના પતંગ છે.
એટલે પેમલાની તો તું વાત જ કરતો નહીં.
કેમ?
એટલે એની દુકાને હું પતંગ લેવા ગયો તે એક ઉકા પતંગ ના 500 500 ને 1000 1000 રૂપિયા કરે.
તો મુખી એટલા ભાવ તો એને મને કીધા.
એવું છે?
તો હે મુખી, પેમલા અહીંયા એક મોટું પતંગ હતું, તમને ખબર છે?
આ મેં આડી નજરે જોઈએ તો, પણ હવે આપણે નાના નાના ને ઉડાડી શકતા, એ મોટા મોટા હું ઉડાડીએ.
પણ મુખી મને એમ તો એ લાગે કે જાદુઈ પતંગ છે.
એટલે એવું તને કેમ લાગે?
મને તો એમ લાગે કે આપણે અહીંયા નાના નાના પતંગ હોય તો મોટું પતંગ તો આપણે કોઈ સગાવે અહીંયા?
હા, નહીં હોય એવું કરે ભાઈ ને.
તો એ છે ને ભગવાન સગાવતા છે ને તો એ કપાઈ ગયું છે અને પેમલા પાસે આવી ગયું છે.
એટલે એવું તે કઈ હોય.
હા મુખી, એટલે તું તમને કઉ છું જાદુઈ પતંગ છે, એ તમારે લઈ લેવું જોવે.
એટલે એવું છે? એટલે ના ના, હવે એને પતંગ ને શું કરે?
પણ મુખી એના ફાયદા કેટલા છે ખબર છે તમને?
નહીં એ ખબર ને આપણને.
એ પતંગ કપાય જ નહીં, અને કારે કપાઈ ગયું હોય તો પાછું તમારી પાસે વહી આવે.
એટલે હે એવું છે?
તો એ તમારે લઈ જ લેવું જોવે મુખી.
એટલે પણ હવે ના ના રવા દે ને ભાઈ.
પણ મુખી તમારા જોગનું છે, તમારે દર વર્ષે કાયમ લાગશે. આજકાલે તમે સગાવશો કપાઈને તો ક્યાંય જાય નહીં, પાછું તમારે હંતાડી દેવાનું.
એટલે એ તારો હાચું લે.
દર વર્ષે તમારે હાલશે.
એટલે હા, પણ ઈ કિંમત શું કરે?
5000 કે મુખી, ઈ તો વેચવાની નાત પાડે છે. ઈ તો એમ કેતો હતો કે મોટા માણસ હોય ને ઈ તાર સગાવી શકે. મેં કીધું કે મુખી મોટા માણસ છે, તો મુખીને કહું તો લઈ લે.
એટલે તો 5 ના 10 ભલે દેવા પડે, પણ આપણે પતંગ લઈ લેવું છે.
તો હાલો મારી હારે.
હે હા તે સારું ભાઈ, આજ લઈ લેવું છે.
હા મેળ આવી ગયો.
એ નાની પતંગ મોટી પતંગ આકાશમાં ઉડે મારી પતંગ.
જો મુખી, મેં ઓલી જાદુઈ પતંગ કીધું તું ને, એ આઈ ત્યાં ખતાડી દીધી લાગે.
એટલે પણ ન્યા છે તો નહીં પતંગ.
હું તો કહું
હે
એટલે તમે બે પાછા આવી ગયા.
એટલે અમે પતંગ લેવા આવ્યા.
એટલે પણ તમને મારી પતંગ પોહાતી નથી, શું ધોઈ આવ્યા પાછા?
એટલે આ નાની પતંગ ની વાત થોડી છે, ઓલી મોટી પતંગ હતી એની વાત છે.
તો મોટી પતંગ એક કે ને આ જે છે આ પતંગ છે મારી પાસે.
એટલે હું સવારે દૂધ ડેરીએ ભરવા જતો તે અહીં ટીંગાતી હતી મોટી પતંગ, એની વાત છે.
હે ઓલી મોટી હતી એ તો મારી સ્પેશિયલ પતંગ છે, એ કોઈને વેચવાની નહીં, મારા માટે જ છે.
હા હા, એટલે ઈ મને દઈ દે એમ કહું.
એ પતંગ કોઈ હું નહીં હું વેચવાનું.
એટલે ઈ મને ખબર છે જાદુ વાળી પતંગ છે, તું મને દઈ દે.
હે જાદુ વાળી પતંગ?
હા
આવું તમને કોને કીધું?
એટલે ભાઈ મેં મુખીને કીધું, મુખીને ઈ પતંગ લેવી છે.
હા હા, તો તું એ બધી વાત મારી વાવ લીધી હતી એમ ને?
એટલે આપણ મુખી મોટા માણસ છે.
હા તે મોટા માણસ છે તે ઈ પતંગ કોઈ નથી નીકળે જેવા તો એ પતંગ થોડી છે.
એટલે પણ તારા જે પૈસા હોય એ મને કે એટલે આપી દઉં.
લા ઈ ભગવાન સકાવતા હતા ભગવાન, તે કટિંગ થઈ ગઈ તે મેં લૂંટી લીધી અને લૂંટી ઈ કઈ હાલતું ફાલતું પતંગ થોડી છે હું વેચી દઉં.
મુખી, મેં કીધું તું નહીં ભગવાનની પતંગ છે.
હા એટલે તું કેતો નહીં, કોઈને કેતો ને તો. હે 5000.
5-5 હજાર માં નો આવે, એ તો મારે સ્પેશિયલ મારા માટે જ રાખવાની છે.
એટલે એને કે
એ ભાઈ
5000 માં નો મેળ આવે, તમારે લેવી હોય તો તમે અહીં સુધી આવ્યા છો, 10,000 આપી દેજો.
7000 રાખ,
નહીં 7,000 નો આવે.
10,000 દેવા જો.
હા 10,000 થાય.
હા તો હાલ હું તને 10,000 ની કાકી, તો તું મને એ પતંગ લાય.
હા લાવો પૈસા.
એટલે પણ પૈસા હું થોડો પેલા આપો, અહીં કઈ પતંગ તો છે નહીં.
એ કઈ જેવા તેવી પતંગ થોડી છે, એને મારા મંત્ર બોલવા પડે અને પછી હાજર કરવી પડે તે એ પતંગ આવે.
હા તે હાજર કે.
હા તો હું કરું છું.
હા
ઓમ પતંગ આય સ્વાહા, પતંગ હાજર હો. ઓ આવી મુખી
જો મુખી, હું કેતો તો નહીં ભગવાનની પતંગ છે, જો આવી ગઈ.
એટલે હા એટલે એ હા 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 એટલે વાહ.
આવી ગઈ ને?
હે
લાવો 10,000 રૂપિયા.
હા ઉભા રહ્યો. હા એટલે પકડજે હરખુડા, હું આને પૈસા આપી દઉં.
લાવો લાવો મુખી, પકડી રાખ.
હાલે આ 10, હે હા હજાર બીજા.
11,000 રેડી.
હા સારું. એ તો બરાબર, પણ એટલે આનો દોરો
હા લા દોરો બોરો બધું છે. આ હું લૂંટતો હતો ને ખાલી પતંગ જ ને લૂંટી, હેરો દોરો એ લૂંટી લીધેલો છે.
એમ. હા લાય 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 લાય.
હા હાલ્યો ફિરકી હોતો દોરો. જોવો આ કઈ જે વાત એવી દોરી ને આમ જોવો, તમે પતંગ સકાવતા હશો ને તમારું કોઈ પતંગ એ નહીં કાપે, ભૂલમાં કપાઈ ગયું હોય ને તો પતંગ પાછું વયું આવશે.
એમ?
હા.
એટલે આપણને આ જાદુ વાળું પતંગ હારું મારે કાયમ આવી ગયું. હારું હાલો.
એ મુખી તમે જાઓ, હું આગળ આવું.
હા તે હારું હાલ.
એ ભાઈ લાય તો ખરું મારું કમિશન.
કમિશન?
લે તે કીધું તું તો ખરું 3000 થી માથે આવી એટલે હું તને પૈસા આપી જાય વધારાના હોય.
કમિશન હે નો? કમિશન બમિશન નહીં, આમાં તારે જે પતંગ જોવી તું તાર લઈ જા.
એટલે ભાઈ હાવ આવું.
હા હા
એટલે ભાઈ મેં તારું પતંગ વેચાઈ દીધું.
સારું હાલ, તું મારા પતંગ વેચાયું છે ને, હાલે 2000 તારા. રેડી?
2000 જ તે.
2000 તો ઘણા.
કાંઈ વાંધો નહીં, હું જોઈ લઈ હવે.
હા તે કોઈ વાંધો નહીં તમ તારો.
વાહ હે, આજ તો જાદુ પતંગ આવી ગયું છે, આજ બધાને કાપી નાખવા છે.
વાહ હે વાહ, મને તે સકાવા દેજો.
હા પણ હાલે પેલા તું ફિરકો પકડ. હલો છોકરા ચડાવું છું, હા ફિરકો હરખો પકડજે. ઉભો રહેજે. હા વાહ હે, હવે તો સકી ગયું, બધાને કાપી નાખવા છે. હાલે છોકરા ચડાય ચડાય. આગળ તારું દોથા જેવું પતંગ ને આગળ મારા પતંગ આરે હું આવતો તું? આગળ કાપી નાખું જો તું.
અરે હમણાં મુખી તમારું કાપી નાખું જો.
અરે તું હું કાપતી હતી? આ હાથી છે હાથી. હવે તારું કીડી જડ્યું પતંગ એ હું અમારા પતંગ આરે આવતો હતો.
અરે આ કીડી કારક હાથીને ભારે પડે ઈ ખબર છે ને?
હવે ઝીણી એમથી કીડી હું આની આરે આવતી હતી.
લગાડો મુખી લગાડો, હાલો.
લે લાગી જા જો.
હા જો હમણાં તમારું મુખી કાપી જ નાખું હો.
અરે તું હું કાપતો તો આગળ જો, આ મારું જાદુ પતંગ છે. નો મેકે. હે લાગ્યા લાગ્યા લાગ્યા.
અરે હું કાપી નાખું જો.
ક્યાં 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 લા ક્યાં?
એ ગયું મુખી નું.
એલા ઓહો. એટલે આપણો પતંગ આ જાદુ પતંગ ગયો કેવી રીતે?
મને ખબર નથી.
લે
કેમ મુખી કાપ્યું ને તમારું?
એટલે પણ ભલે કાપ્યો તે, આ મારું જાદુ પતંગ છે, આગળ મારી પાસે આવશે.
હા ઈ તો જોવી છે હમણાં.
હા હા. એટલે આ હજી જાદુ પતંગ કેમ આવ્યું નહીં હોય? આવલો પેમલો અને હરખુડો કેતા હતા કે પાછું આવી જાય, પણ હજી કેમ નહીં આવ્યું હોય?
આ પેમલો મને કમિશનમાં છેતરી ગયો ને, હવે મારે મુખી સામે જઈને પેમલાની બધી પોલ ખોલી નાખવી છે અને મારું નામ ન આવે ને એમ મુખીને કહી દેવું છે કે આ જાદુઈ પતંગ નથી અને આ સાદી પતંગ છે. હવે મારે મુખી પાસે જવું જ જોઈએ.
એટલે વીટે વીટે છોકરા તું હટ. એટલે પણ આ અડધી કલાક થઈ ગઈ અને આ પતંગ હજી આવ્યું નહીં.
હા મુખી, પતંગ ક્યાં ગયો?
એટલે તું તો કહેતો હતો ને આ જાદુ પતંગ કપાતું નહીં, આ કપાઈને વહી ગયું, પછી અડધી કલાક છે હજી પાછું આવ્યું ને.
ઈ તો હું તમને કહેવા આવ્યો છું મુખી, આ જાદુઈ પતંગ નથી.
તો
તમે વૈયા ગયા ને પછી પેમલાએ મને કહી દીધું કે આ જાદુઈ પતંગ નથી એમ.
એટલે પણ તું તો કહેતો હતો કે આ સાદુ પતંગ છે.
ઈ તો હું તમને કહેવા આવ્યો છું.
તો છેતરી ગયો પેમલો એમ ને?
પેમલો. હા.
હાલ આજકાલ પેમલાની ખેર નથી આજ. હાલો.
આજ કોઈ ઘરાક આવ્યું નહીં ને કેમ થાય હારું? આજ
આ ભાઈ પતંગ આપો તો.
પૈસા લાવ્યો લાગે હું કાયમી કેમરામાં ઠોકી જાય.
જોરા ને.
હાલે સકાઈ ને તું મોજ કરી જા. એક ઘરાક તો આવ્યો.
મુખી, તમે અહીંયા ઉભા રહેજો, હું આગળ છે ને પેમલાની પોલ ખોલું, હાથ કરું ને તે આવજો.
હા હા, જા જા જા.
એ પેમલા,
હાલ હાલ.
હા તે ઓલી મુખીને જાદુઈ પતંગ આપી હતી, એવી બીજી હોય તો મને દે ને.
હા, એટલે તું ગાંડો થઈ ગયો? તને તો ખબર છે એ જાદુઈ પતંગ નહોતી, એ તો મેં ઘેરે બનાવી હતી મુખીનો તોડ કરવા હાટુ.
જાદુઈ પતંગ નહોતી એમ ને?
નહીં.
હા,
હા તો તઈ સાદુ પતંગ નહોતી એમ ને?
લે હાલે લે, તમને કેમ ખબર? તો તું આને તે બતાવી દીધું લાગે બધું કે આ જાદુઈ પતંગ નહોતી.
પણ કઈ જ દે ને, તે મને કમિશનમાં કઈ પૂરા પૈસા આપ્યા નહીં, તે મેં મૂકીને કહી દીધું.
હા,
તો તું મને છેતરી ગયો એમ ને? લાય મારે 10,000 રૂપિયા.
હવે થોડો હું 10,000 દઉં.
એટલે ઉભો રહેતો, કેજો ધોકો કેજો, ધોકો લેવા દેતો, ઉભો રહેતો.
ભાગો ઓય.
હા મુખી મુખી ઉભા રહ્યો ઉભા રહ્યો, ઈ ભલે ને ગયો, આપણે એની દુકાન લૂંટી લેવું.
એટલે પણ તને મય મગજ છે, 5 રૂપિયાની દુકાડી છે, એમાં 10,000 ઠોકી જોઈએ.